દેવગણા ગામે ફટકડી અને વનસ્પતિ તેલમાંથી બનતા અખાદ્ય માવાના જથ્થાને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો. દેવગણા ગામે કલ્પેશભાઈ ભૂપતભાઈ બારિયા અખાદ્ય માવો બનાવતા હોવાની બાતમી લોકલ ક્રાઇમ બ્રાન્ચને મળી હતી, જેના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ખાદ્ય વિભાગની ટીમને પણ સાથે રાખી દેવગણા ગામે રેડ કરતા અખાદ્ય માવો મળી આવ્યો હતો, જેના અનુસંધાને પોલીસે કલ્પેશભાઈ બારિયાની અટકાયત કરી અખાદ્ય માવાના નાશ કરવામાં આવ્યો હતો.
નહીં ભાઈ, એ તો તમે હવે તમે નાખ્યું ને પછી અહીંયા તમે ચાલુ ચાલુ કરી દીધું.
હા, પોઝિશન કાંઈ નહીં, બધું રોડ રાગ રાગે હાલે
એ ભાઈ, અંદર નાખી દેજો.
છે.
આમ જોયું છે અંદર અંદર.
હવે પછી ફોન
લઈ ચાર પ્લાસ્ટિક મત प्लास्टिक मत डालो, प्लास्टिक नहीं डालने का है।
अरे ऐसे चार बार ऐसे मारते हुए क्या होता है?
प्लास्टिक नहीं डालना है।
प्लास्टिक नहीं डालना।
नहीं नहीं।
हाँ, ये अलग से पन्नी में भर दो।
अंकल ही होता है तो मार दो बस।
पंडी आए।
हैं?